જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું શિવ મહાપુરાણની કથાનો ભાગ સાતમો, જેમાં સાંભળશું રુદ્ર સંહિતામાં વર્ણવેલ ગણપતિનો જન્મ, બાળકનો શિરછેદ, શિવે બાળકને સજીવન કર્યો, ગણપતિએ પૃથ્વીની પરિક્રમા કરી અને તારકાસુરના પુત્રોની કથા સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, શ્રાવણ માસમાં શિવ મહાપુરાણની કથા સાંભળવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન ભોળા શિવ પ્રસન્ન થઈ સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. આથી શ્રાવણ માસમાં નિત્ય શિવકથા સાંભળવી કે વાંચવી. તો મિત્રો, આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથાનો ભાગ સાતમો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન ભોળાનાથની જય.
એક સમયે જય અને વિજયા નામની બે સખીઓને સાથે લઈ પાર્વતી ફરી રહ્યા હતા. તે સમયે એક સખી બોલી, દેવી, શિવના દ્વારે ઘણા બધા ગણો ચોકી કરે છે અને તે એમની ઉપર આપણે કોઈ અધિકાર નથી. શિવજીની જેમ આપણે ત્યાં પણ આપણો ગણ હોય તો આપણી ઈચ્છા મુજબ કાંઈક કરીએ, તેના ઉપર આપણો અધિકાર હોય. પાર્વતીને સખીની વાત ગમી ગઈ. સમય જતા આ વાતનું વિસ્મરણ પાર્વતીને થયું. તેઓ સ્નાન કરતા હતા ત્યારે શિવજી તેમના ધામમાં આવ્યા. પાર્વતીને ઘણો સંકોચ થયો અને પેલી ગણવાળી વાત યાદ આવી ગઈ. શિવજી જ્યારે તપસ્યા કરવા જવા તૈયાર થયા ત્યારે પાર્વતીએ પુત્ર ઈચ્છા દર્શાવી. શિવજી કહે, હે દેવી, તમને જ્યારે યોગ્ય લાગે ત્યારે તમારી શક્તિથી પુત્ર ઉત્પન્ન કરજો, કહી શિવ તપ કરવા ચાલ્યા. તે સમયે પાર્વતીએ પોતાના શરીરના મેલમાંથી પોતાના યોગ બળે એક સુંદર અને બળવાન પુત્ર ઉત્પન્ન કર્યો, જે ગુણનિધિ હતો, તીવ્ર બુદ્ધિમાન હતો. પાર્વતીએ બાળકના હાથમાં એક શસ્ત્ર આપ્યું અને સૂચના આપી કે હે પુત્ર, હું જ્યારે સ્નાન કરવા જાઉં ત્યારે તારે આ શસ્ત્ર લઈ દ્વારે ઊભા રહેવાનું અને કોઈને પણ અંદર પ્રવેશવા દેવા નહીં. ઘણા વખત પછી ભગવાન ભોળાનાથ તપથી નિવૃત્ત થઈ નિવાસસ્થાને આવ્યા તો એમણે એ બાળકને દ્વાર ઉપર શસ્ત્ર લઈ ચોકી કરતો જોયો. તેમ છતાં શિવજી ભવનમાં જવા લાગ્યા ત્યારે પેલા બાળકે તેમને રોક્યા અને કહેવા લાગ્યો, મારી માતાનો આદેશ છે કે કોઈને પણ અંદર આવવા દેવા નહીં, માટે હું તમને પ્રવેશ કરવા નહીં દઉં. ત્યારે શિવજી બોલ્યા, અરે બાળક, આ ઘર મારું છે અને આ નિવાસસ્થાનનો હું સ્વામી છું અને જેને તું માતા કહે છે એ પાર્વતી મારા પત્ની છે, એટલે મારા ઘરમાં મને જતો તું કેમ અટકાવી શકે? આટલું કહી ભગવાન શિવ અંદર જવા લાગ્યા તો બાળકે ફરીવાર એમને રોક્યા. શિવજીએ પોતાના ગણોને આ ઉદ્યાત બાળકને સમજાવવા મોકલ્યા. શિવગણોએ પેલા બાળકને ઘણો સમજાવ્યો, પરંતુ બાળક અડગ જ રહ્યો. ઉપરાંત ગણોને મારી ભગાડ્યા. ત્યારે શિવજીને બાળક ઉપર ક્રોધ ચડ્યો. તેમણે ગણોને આદેશ આપ્યો કે તેઓ બાળકને મારી હટાવે ગણો અને બાળક વચ્ચે ભીષણ યુદ્ધ થયું. અંતે બાળકે શિવગણોને ખૂબ માર્યા અને ભગાડ્યા. એ સમયે તમને હે નારદ, આની જાણ થતાં તમે ઇન્દ્રાદિ દેવોને જાણ કરી. સૌ ભેગા મળી તમે ધામમાં આવ્યા ત્યારે સૌ પહેલા એ બાળકને મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો તો એ બાળકે મારી દાઢી ખેંચી મારો પરિચય આપી બાળકને સમજાવ્યો, પરંતુ સમજવાને બદલે ઉલટાનો બાળકે મારા ઉપર ચક્રથી પ્રહાર કર્યો. પાછા જઈ મેં દેવોને આ વાત કહી ત્યારે વિષ્ણુ ગયા, પરંતુ વિષ્ણુ ફાવ્યા નહીં. એટલે શિવ પોતે ક્રોધે ભરાઈ બાળક સામે યુદ્ધ કરવા તત્પર થયા. શિવજીની સાથે તેમના ગણો તથા દેવો સૌ યુદ્ધ કરવા આવ્યા. તે સૌને જોઈ બાળક ઉપર કોઈ અસર થઈ નહીં. તે તો હાથમાં શસ્ત્ર લઈ અડગ ઊભો હતો. ઇન્દ્ર, વિષ્ણુ આદિ દેવોને બાળકે યુદ્ધમાં હરાવ્યા. ત્યારે શિવ પોતે યુદ્ધ કરવા આવ્યા અને બાળક ઉપર પ્રહાર કરવા લાગ્યા. બાળકે શિવજીના તમામ પ્રહારોનો નિર્થક કર્યા. શિવજી અતિ ક્રોધે ભરાયા અને બાળક તરફ ત્રિશૂળનો ઘા કર્યો. બાળકનું મસ્તક છેદાઈ ગયું. હે નારદ, તમે આ સર્વે વૃતાંત પાર્વતીજીને કહ્યો. આથી પાર્વતીને ભયાનક ક્રોધ ચડ્યો. તેમણે પોતાની શક્તિથી એક લાખ શક્તિઓને ઉત્પન્ન કરી અને આદેશ આપ્યો કે મારા પુત્રની હત્યા કરનારને તથા તેને સાથ આપનારા તમામને ભક્ષ્ય કરી જાઓ. પાર્વતીના આદેશથી ભયાનક ચીસો પાડતી કાળઝાળ સમી શક્તિઓ દેવો ઉપર તૂટી પડી. ઘણો ઉત્પાત મચાવા લાગી. દેવતાઓ ઘણો ત્રાહી ત્રાહી પોકારી ગયા. પાર્વતીના ક્રોધનો એટલો ભયંકર તાપ હતો કે શિવ જેવા શિવ પણ પોતાના ઘરમાં જતા અચકાયા. એ સમયે હે નારદ, તમે ત્યાં આવી પહોંચ્યા અને તમે અમારી અને પાર્વતી વચ્ચે સમાધાન કરાવવા અનેક પ્રકારે પાર્વતીજીની સ્તુતિ, પ્રાર્થના, વંદના કરી પાર્વતીને શાંત કર્યા. એ સમયે પાર્વતીજીએ કહ્યું, પ્રથમ મારા પુત્રને જીવિત કરો અને દેવોના પૂજન પહેલા મારા પુત્રનું પૂજન સ્થાપન થાય. તેમના પ્રથમ પૂજન વગર કોઈ કાર્ય સિદ્ધ થાય નહીં. સર્વે દેવતાઓના સર્વોચ્ચ સ્થાને સ્થાપો, તેથી જ પોતે સૌને માફ કરશો, અન્યથા નહીં. નારદજીએ શિવજી સહિત સર્વે દેવોને પાર્વતીએ કહેલી શરત કહી સંભળાવી. ત્યારે ભગવાન શંકરે દેવોને આજ્ઞા કરી કે જાઓ અને જે કોઈ સામે મળે તેનું મસ્તક લઈ આવો. દેવો ઉત્તરમાં ગયા. સામે એક દંતવાળો હાથી મળ્યો. તેનું મસ્તક લાવી શિવજીને આપ્યું. શિવજીએ બાળક ધડ સાથે એ મસ્તક જોડી બાળકને જીવિત કર્યો. ઉપરાંત પોતાના તમામ ગણોને અગ્રેસર બનાવી તેનું નામ ગણેશ એવું રાખ્યું. ત્યાર પછી બધા દેવતાઓએ પોતપોતાની શક્તિઓ ગણેશને આપી તેનું પૂજન અર્ચન કર્યું. આ જોઈને પાર્વતી શાંત થયા અને પછી પાર્વતીએ શિવની ક્ષમા માંગી પ્રણામ કર્યા. ત્યારે તેને બંને એકબીજા તરફ પહેલાની જેમ જ સ્નેહભાવ રાખવાવાળા લાગ્યા.
જ્યારે કાર્તિકેય અને ગણપતિ મોટા થયા તો શિવ પાર્વતીએ બંને પુત્રના વિવાહ કરવાનો વિચાર કર્યો. આ વાતની બંને ભાઈઓને જાણ થઈ ત્યારે બંને ભાઈઓ કહેવા લાગ્યા કે સૌ પ્રથમ પોતાનો વિવાહ થાય અને જીદે ચઢ્યા. બંને ભાઈઓની આવી જીદ સાંભળીને ભગવાન સદાશિવે બંને ભાઈઓને પોતાની શરત કહી સંભળાવી. તમે બંને ભાઈઓ પૃથ્વીની પરિક્રમા કરો અને પરિક્રમા કરી જે પહેલો આવશે તેનો વિવાહ પ્રથમ કરવામાં આવશે. પિતાની આવી શરત સાંભળી કાર્તિકેય પોતાના મોરના વાહન ઉપર બેસી આકાશ માર્ગે પૃથ્વીની પરિક્રમા કરવા ઉપડી ગયા. કાર્તિકેયને ગયા પછી ગણપતિ વિચાર કરે છે કે કાર્તિકેયને તો મોર વાહન તરીકે છે, એટલે આકાશ માર્ગે ઉડી થોડા સમયમાં જ પૃથ્વીની પરિક્રમા કરીને પાછો આવશે. જ્યારે મારે તો આ મુશ્કનું વહન છે, મૃષ્ક કાંઈ ઝડપથી દોડી શકવાનો નથી અને કાર્તિકેય પહેલા પરિક્રમા કરી પહેલા મારાથી આવી શકાશે નહીં. મનમાં વિચારે છે કે હવે મારે શું કરવું? પરંતુ બુદ્ધિમાન ગણેશજીએ ઉપાય શોધી કાઢ્યો. તેઓએ માતા પિતાને એક આસન ઉપર સાથે બેસવા કહ્યું. ત્યારબાદ એમની વિધિપૂર્વક પ્રાર્થના પૂજા કરી અને પછી પોતાના મુશ્ક ઉપર બેસી સાત પ્રદક્ષિણાઓ કરી. ત્યારબાદ ગણપતિએ માતા પિતાને કહ્યું કે મેં આપની શરત પ્રમાણે પૃથ્વીની પ્રદક્ષિણા કરી લીધી છે અને હું પ્રથમ આવ્યો છું, માટે મારો વિવાહ પ્રથમ કરો. ગણપતિનું કહેવું સાંભળી શિવજી બોલ્યા, ગણેશ, આ કેવી રીતે માન્ય થાય? તમે તો અમારી પ્રદક્ષિણા કરી છે. ત્યારે ગણપતિ કહેવા લાગ્યા, હે પિતાજી, તમે પોતે જ કહ્યું છે કે કોઈ પણ પોતાના માતા પિતાની પ્રદક્ષિણા કરશે તેને પૃથ્વીની પ્રદક્ષિણા કરવા જેટલું પુણ્ય ફળ મળશે. શિવજી ગણપતિની બુદ્ધિ અને ચતુરાઈથી અત્યંત હર્ષ પામ્યા અને ગણેશના પ્રથમ વિવાહ કરવાનો નિર્ણય કર્યો. એ વખતે જ યોગાની યોગ એક વિષ્ણુ રૂપ નામના પ્રજાપતિ શિવલોકમાં આવી ચઢ્યા અને ભગવાન શિવ પાર્વતીને વિનંતી કરી કે તેઓ પોતાના પુત્રનો વિવાહ મારી પુત્રીઓ સિદ્ધિ અને બુદ્ધિ સાથે કરે. ત્યારે વિષ્ણુ રૂપ પ્રજાપતિનો આ પ્રસ્તાવ સાંભળીને શિવ પાર્વતી પ્રસન્ન થઈ ગયા. વિવાહ નક્કી કર્યો. શિવ પાર્વતીએ સ્વર્ગના તમામ દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું. અપસરાઓ, ઋષિગણો, ગંધર્વો, કિન્નરોને પણ આમંત્રણો મોકલાવ્યા. શુભ દિવસે અને ઘડીએ ગણપતિનો વિવાહ સિદ્ધિ અને બુદ્ધિ સાથે શિવજીએ કરી લીધો. સમય જતા સિદ્ધિ અને બુદ્ધિએ એક એક પુત્રને જન્મ આપ્યો. આ બંને પુત્રોમાં જે સિદ્ધિનો પુત્ર હતો તેનું નામ શુભ એવું રાખ્યું, જ્યારે બુદ્ધિના પુત્રનું નામ લાભ રાખ્યું. ઘણા સમય પછી કાર્તિકેય પૃથ્વીની પ્રદક્ષિણા કરી પાછા શિવલોક આવતા હતા ત્યારે રસ્તામાં, હે નારદ, તમે એમને ગણપતિના વિવાહ થઈ ગયા છે, તદ ઉપરાંત તેમને બે પુત્રો પણ છે એવા સમાચાર આપ્યા.
કાર્તિકેયને આ સમાચારથી દુઃખ થયું. તેઓએ વિચાર્યું, માતા પિતા પોતે જ જ્યાં પક્ષપાત કરે ત્યારે શું કરવાનું? એ જ સમયે બીજાઓએ પણ કાર્તિકેયને જૂઠનું મિશ્રણ કરી કાન ભંભેરણી કરી. આથી કાર્તિકેયને ઘણો ક્રોધ થયો, એટલે તેઓ ત્યાંથી પાછા વળી ગયા અને કોચ નામના પર્વત ઉપર ચાલ્યા ગયા. માતા પિતાને આ સમાચાર મળ્યા ત્યારે પુત્રને સત્ય હકીકતથી વાકેફ કરવા માટે કોચ પર્વત ઉપર આવ્યા. ત્યારે ક્રોધે ભરાયેલા કાર્તિકેય એમને નહીં મળવાનું નક્કી કરી અન્ય સ્થળે ચાલ્યા ગયા અને આજીવન કુંવારા રહ્યા. હાલમાં પણ કાર્તિકેય કોચ પર્વત ઉપર નિવાસ કરી રહ્યા છે. તેમના દર્શન કરવાથી લોકોના તાપો પાપોનો નાશ થાય છે. કાર્તિકી પૂનમના દિવસે કાર્તિકેયના દર્શન કરવાથી સર્વ વિઘ્નોનો નાશ થઈ ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. શિવ પાર્વતીને પુત્ર વિયોગ સહન ન થતા તેઓએ બંને કોચ પર્વત ઉપર આવ્યા અને ત્યાં શિવ એક જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થઈ કોચ પર્વત પર નિવાસ કરવા લાગ્યા. કોચ પર્વત ઉપર આજ પણ જ્યોતિર્લિંગ સ્વરૂપે પાર્વતી સહિત ત્યાં બિરાજે છે. ત્યાં દર અમાસે શિવજી અને પૂનમે પાર્વતી પુત્ર કાર્તિકેયની સાથે તેમનો પ્રેમ અને સ્નેહ વર્ષાવી રહેલ છે. કાર્તિકેય દ્વારા તારકાસુરનો નાશ થવાથી તારકાસુરના ત્રણ પુત્રો તારકાક્ષ, વિંધુનમાલી, કમલાક્ષ અત્યંત દુઃખમાં ડૂબી ગયા અને તેઓ ત્રણેય જન્મના તમામ ભોગ વિલાસનો ત્યાગ કરી બ્રહ્માજીનું કઠિન તપ કરવાનું નક્કી કરી એક પર્વતની ગુફામાં તપ કરવા આસન લગાવ્યું અને ટાઢ તડકા કે વરસાદની પરવા કર્યા વિના ભૂખ્યા અને તરસ્યા રહી પોતાના પિતા તારકાસુરે જે રીતે ઊંધા મસ્તકે હાથ ઊંચા રાખી અનેક રીતે તપ કર્યું હતું, એ જ પ્રમાણે આ ત્રણેય પુત્રોએ કઠિન તપ કર્યું. આમ ઘણા વર્ષો સુધી તપ કરતા બ્રહ્માજી પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું, પ્રભુ, આપ અમારા તપથી પ્રસન્ન થયા હો તો અમને વરદાન આપો કે અમને ત્રણેયને કોઈ પ્રાણી મારી શકે નહીં, વળી રોગ કે ઘડપણ અને અમારું મૃત્યુ થાય નહીં, અમને અમરત્વ આપો. ત્યારે બ્રહ્માજી બોલ્યા, જુઓ, આ ધરતી ઉપર જીવ જન્મે છે તેને મરવું તો પડે જ છે અને તેથી કોઈને અમરત્વ પ્રાપ્ત થાય નહીં. માટે કરીને તમે કોઈ બીજું વરદાન માંગો. તો પ્રભુ, અમને માનવ કે દેવોથી જીતી શકાય નહીં એવા સમૃદ્ધિથી ભરપૂર ત્રણ નગરો અમને આપો, અમે ત્યાં જઈને નિવાસ કરીશું. આમ બ્રહ્માજી પાસે તારકાક્ષે સોનાનું, કમલક્ષે રૂપાનું અને વિંધુમાલીએ વ્રજનું લોખંડી નગર માંગ્યું. બ્રહ્માજીએ દાનવને આવા નગર બનાવી આપવા માટે આજ્ઞા કરી. તેણે સ્વર્ગ, અંતરિક્ષ અને ભૂમિ ઉપર આવા નગરોની રચના કરી. એટલું જ નહીં, આ નગરોની રક્ષા માટે બ્રહ્માજી અને શિવજીના ભક્ત એવા મહાબળવાન અને પરાક્રમી યોદ્ધાઓ નિમ્યા. ત્યાર પછી આ નગરોમાં ત્રણેય ભાઈઓએ તમામ ભોગ વિલાસ ભોગવતા સુખ સમૃદ્ધિમાં આરોટતા નિવાસ કરવા લાગ્યા.
અને ભગવાન શિવની ભક્તિ કરતા પોતાનું જીવન પસાર કરવા લાગ્યા. બ્રહ્માજીના વરદાનથી તે ત્રણેયને ખબર હતી કે તેઓ દેવ, દાનવ, માનવથી મૃત્યુ પામવાના નથી. જેથી જેમ સમય જતો ગયો તેમ તેનામાં દૈત્ય વંશો પેદા થવા લાગ્યા અને ત્રણેય ઘમંડમાં રાચવા લાગ્યા. આ ત્રણેય અભિમાની દૈત્યોએ હવે ત્રણેય લોકને રંજાડવાનું ચાલુ કર્યું. ત્રણેય લોકમાં તેના ત્રાસથી હાહાકાર મચી ગયો. ત્રણેય દૈત્યોથી ત્રાસેલા દેવો આખરે બ્રહ્માજી પાસે ગયા અને કહેવા લાગ્યા, હે પ્રભુ, આ ત્રણેય તારકાસુર પુત્રોનો ત્રાસ ઘણો વધી ગયો છે. અમારું જીવવું કઠિન થઈ ગયું છે, એટલે કૃપા કરી અમને બતાવો કે કઈ રીતે આ ત્રણેયનો નાશ થાય.
બ્રહ્માજીએ દેવોને ભગવાન શિવજી પાસે જઈને અસુરોનો નાશ કરવા એમનું પૂજન અર્ચન કરવા વિનંતી કરી. તમારી પ્રાર્થના પૂજાથી શિવ પ્રસન્ન થશે અને ત્રણેય અસુરોનો નાશ થશે. બ્રહ્માજીની સલાહથી દેવો શિવલોક કૈલાસ ઉપર આવ્યા. શિવજીની અનેક વિધિ પ્રાર્થના પૂજા કરી દેવોએ શિવજીને પોતાની વિતક કથા સંભળાવી. ત્રણેય દૈત્યોનો નાશ કરવા વિનંતી કરી. ત્યારે શિવજીએ દેવોને કહ્યું, હે દેવો, તમે સૌ પ્રતીક્ષા કરો. સમય આવે તમે ઈચ્છો છો તે પ્રમાણે જ થશે. અત્યારે હાલ તો એ ત્રણેય મારી ભક્તિ કરે છે, એટલે જ્યાં સુધી મારા પ્રતિ શ્રદ્ધા, વિશ્વાસ અને પ્રેમ રાખે છે ત્યાં સુધી તેઓનો વિનાશ ન થઈ શકે. પરંતુ સમય આવે એ ત્રણોનો નાશ અવશ્ય થશે. માટે કરીને તમે સૌ તમારા ધામમાં જાઓ, તમારું દુઃખ અવશ્ય દૂર થશે. એટલા માટે હવે તમે સૌ વિષ્ણુ લોકમાં જાઓ અને વિષ્ણુને તમારી વિતક કથા કહી સંભળાવો. વિષ્ણુ અવશ્ય તે માટેનો કોઈ માર્ગ અપનાવશે. શિવજીની આજ્ઞાથી સર્વે દેવતાઓ બ્રહ્માજીને સાથે લઈ વિષ્ણુ લોકમાં ભગવાન વિષ્ણુ પાસે આવ્યા અને પોતાના દુઃખોનું વર્ણન કરી વિનંતી કરી, પ્રભુ, આપને આ સંકટમાંથી મુક્ત કરાવો. હે દેવતાઓ, તારકાસુરના ત્રણેય પુત્રો શિવજીની ભક્તિ કરે છે, તેમ છતાં હું મારી સમજ પ્રમાણે તમારું વિઘ્ન ટાળવાનો અવશ્ય કોઈ માર્ગ કાઢીશ. ત્યાર પછી વિષ્ણુ ભગવાને અગ્નિદેવનું ભાવ ભક્તિથી પૂજન કર્યું. તેનાથી યજ્ઞકુંડમાંથી હજારો ભૂત ટોળા નીકળવા લાગ્યા. ત્યારે વિષ્ણુએ ભૂતોને આજ્ઞા કરી કે તમે સૌ તારક પુત્રોના નગરમાં જાઓ અને ત્યાં ઉત્પાત મચાવો. વિષ્ણુ આજ્ઞા થતા તમામ ભૂતો હાથમાં શસ્ત્રો લઈ ત્રણેય નગરોમાં ઉત્પાત મચાવવા લાગ્યા, પરંતુ તે તમામ ભૂતો બળીને રાખ થઈ ગયા. જે કોઈ બચી ગયા એમણે વિષ્ણુ પાસે આવીને હકીકત જણાવી. ત્યારે એ ત્રણેય દૈત્યોને ધર્મ વિરુદ્ધ થવા માટે પોતાની માયાથી એક માયાવી પુરુષ ઉત્પન્ન કર્યો. આ અરિહંત નામના માયાવી પુરુષનો દેખાવ સાવ કઢંગો, દેખાવે મેલા ઘેલા વસ્ત્રો, માથે મુંડન અને કાષ્ઠ પાત્ર ધારણ કરેલા. આવા પુરુષને એક ધર્મથી વિરુદ્ધ એવું એક હજાર શ્લોકો યુક્ત વર્ણશ્રમ વિનાનું, અર્થહીન, અભ્રંશ ભાષાવાળું એવું એક માયાથી ભરેલું શાસ્ત્ર તૈયાર કરવા આજ્ઞા આપી.
અને સ્વર્ગ તેમજ નર્ક લોકથી સભાન થાય એવું શાસ્ત્ર શીખવ્યું અને આજ્ઞા કરી કે તારે આ તારક પુત્રોના ત્રણેય નગરમાં જઈ તમામ દૈત્યોને મોહ પમાડી તારા શિષ્યો બનાવવા. ત્યાર પછી આ તારા રચેલા શાસ્ત્રથી અજ્ઞાનરૂપ ધર્મનો પ્રચાર કરજે, જેથી તેમનો વિનાશ કરવામાં તને સરળતા રહેશે. અરિહંતે પોતાના સ્વરૂપવાળા ચાર શિષ્યો ઉત્પન્ન કર્યા. એમના મને નામ ઋષિ, યતિ, કિર્ય અને ઉપાધ્યાય નામો આપ્યા અને એમના થકી અધર્મનો પ્રચાર શરૂ કરાવ્યો. અરિહંતના ચારેય શિષ્યો પાખંડનો આશ્રય લઈ પ્રચાર કરવા લાગ્યા. યતિ નામનો શિષ્ય નગરની બહારના એક ઉદ્યાનમાં રહીને ત્રિપુર નગરજનોને મોહમાં નાખવા માંડ્યો, પરંતુ તેથી કોઈ પરિણામ નહીં મળવાથી તેણે વિષ્ણુનું સ્મરણ કર્યું અને એની મદદ કરવા નારદજીને મોકલ્યા. નારદજી માયાવી સાથે એવા જ માયાવી થઈ ત્રિપુર નગરમાં પ્રવેશ્યો. પછી ત્રિપુરપતિ પાસે જઈ કહેવા લાગ્યા કે તમારા નગરમાં એક તમામ મહાવિદ્યાઓનો જાણકાર મહાયતિ પધાર્યા છે. આ મહાયતિ પાસેથી મેં પણ દીક્ષા ગ્રહણ કરી છે. તમારે પણ ખરું જોતા એમના શિષ્ય થવું જોઈએ. આવા વચનોથી પ્રભાવિત થયેલા અસુરો મહાયતિના શિષ્યો બન્યા. ત્યાર પછી ત્રણેય નગરોમાં પ્રચાર શરૂ કરી દીધો. આવી રીતે અષ્ટમ પષ્ટમ સમજાવીને ત્રણેય દૈત્યો તથા નગરજનોને વૈદિક ધર્મથી વિમુખ કરાવી વેદ ધર્મનો નાશ કરાવી યતિએ એ તમામને પોતાના વશમાં કરી લીધા. ત્યારબાદ પૂજન, અર્ચન, વેદ પાઠ, પઠન, દેવધર્મ, કુલધર્મ, વ્રતો જેવા પવિત્ર ધર્મોનો નાશ કરાવી તે સૌની બુદ્ધિને ભ્રષ્ટ કરી નાખી. આમ વેદ ધર્મોથી ભ્રષ્ટ થયેલા ત્રિપુર નગરમાં અધર્માચરણ પ્રબળ થતું ગયું અને પરિણામે વિષ્ણુ માયા અને દરિદ્રતાએ પ્રવેશ કર્યો. અને પરિણામ એ આવ્યું કે વિષ્ણુ માયાના પરિણામે આ ત્રણેય દૈત્યોએ શિવ ભજન પૂજનનો ત્યાગ કર્યો. વિષ્ણુ ભગવાને આ જાણ્યું કે અસુરો અધર્મનો આશરો લઈ ચૂક્યા છે, ધર્મથી વિમુખ થયા છે અને શિવ ભક્તિ પૂજનનો ત્યાગ કરી અધર્મી બની ગયા છે. ત્યારે દેવોને લઈ શિવલોકમાં ગયા અને શિવજીને કહેવા લાગ્યા, હે મહાદેવ, ત્રણેય દેવોએ આપની ભક્તિ પૂજા છોડી અધર્મનો આશરો લઈ વેદ ધર્મનો ત્યાગ કર્યો છે. હવે આપને યોગ્ય લાગે તેમ કરો. શિવજી બોલ્યા, જુઓ, હું કોઈ રાજ્યનો રાજવી નથી, એટલે મારી પાસે રથ, ધનુષ, બાણ ઇત્યાદિ કોઈ શસ્ત્રો કે સાધન નથી. એટલે ત્રણેય દૈત્યો સામે મારે શું લઈને જવું? એટલે દેવોએ શિવજીને પોતાના શક્તિઓ, શસ્ત્રો આપવા તૈયાર થયા. એવામાં પાર્વતી ત્યાં આવી ચડ્યા. એમણે શિવજી સાથે વાત કરી અને શિવજી પાર્વતી સાથે પોતાના ભવનમાં ચાલ્યા ગયા. શિવજી આમ પાર્વતી સાથે પોતાના ભવનમાં જવાથી દેવોને ચિંતા થવા લાગી. એ સૌ પુનઃ વિષ્ણુ પાસે આવ્યા અને વિષ્ણુને આ વાત કહી. ત્યારે વિષ્ણુએ એ દેવોને એક મંત્ર આપ્યો, ઓમ નમઃ શિવાય મમ રક્ષા કુરુ કુરુ. હે દેવો, એક કરોડ વાર તમે સૌ આ મંત્રનો જાપ કરો. દેવોએ એક કરોડ વાર વિષ્ણુએ આપેલા મંત્રનો જપ કર્યો. આથી શિવ પ્રસન્ન થયા અને દેવોનું કાર્ય કરવા માટે ગયા.
વેદ વ્યાસજીને કથા સંભળાવતા સનતકુમાર કહેવા લાગ્યા, હે વ્યાસજી, ભગવાન શંકર ત્રિપુરનગર ગયા અને પોતાના બાણનું લક્ષ્ય સાધ્યું. ત્યાં જ ગણપતિએ વિઘ્ન નાખ્યું અને શિવે છોડેલું બાણ લક્ષ્ય વેધ કર્યા વગર આગળ નીકળી ગયું. ત્યારે દેવતાઓ સમજી ગયા. એમણે ગણપતિની પૂજા અર્ચના કરી સર્વ વિઘ્નોનું હરણ કરવા વિનંતી કરી. ગણપતિ પ્રસન્ન થયા. ત્યાર પછી શિવે આગ્નેય નામના શસ્ત્રને છોડી આખી ત્રિપુર નગરી બાળીને ભસ્મ કરી નાખી. ત્રિપુર નગરી સાથે તારકાક્ષ પણ બળીને ભસ્મ થઈ ગયો. તારકાસુર ભસ્મ થઈ ગયો જાણી દેવો ખુશ થયા. શિવજીનો જય જયકાર કરવા લાગ્યા. ત્યાર પછી આ યુદ્ધમાં બચી ગયેલા એકમાત્ર મય દાનવે આવીને શિવજીને પ્રાર્થના કરી, પ્રભુ, હું આપની ભક્તિ કરું છું અને એમાં વિચલિત ન થાવ તથા આપના તમામ દેવ દેવતાઓ મને મિત્ર સમજે, મારામાં ક્યારેય આસુરી તત્વ આવે નહીં અને હું આપની ભક્તિમાં સદાય રત રહું એવું મને વરદાન આપો અને મને અભયદાન આપો. શિવજીએ મય દાનવને કહ્યું, મય, તું તારા પરિવાર સાથે પાતાળ લોકમાં જા અને તમામ ભોગો ભોગવ. મય દાનવ બધા દેવોને પ્રણામ કરી પાતાળ લોકમાં પોતાના પરિવાર સાથે ચાલ્યો. આ બાજુ ત્રિપુરનો નાશ થયા પછી રાક્ષસ નગરીમાં ધર્મ વિરુદ્ધ ઉપદેશ આપીને ઉદ્વેગ પામેલા શિવ વિષ્ણુના ભક્તો આવીને ભગવાનને કહેવા લાગ્યા, હે પ્રભુ, અમે કરેલા આવા દુષ્ટ કાર્યોમાં ફળમાંથી અમને બચાવો. ત્યારે શિવે કહ્યું, તમે તો દેવ કાર્ય કર્યું છે, ઋષિઓનું હિત થાય તેવું કર્યું છે, માટે તમે નિશ્ચિત રહો, તમારી દુર્બુદ્ધિ થશે નહીં. આમ દેવ કાર્ય કરી શિવ પોતાના ધામમાં ગયો. દેવો પણ સ્વર્ગે સીધાવ્યા. ઇતિ શ્રી શિવ મહાપુરાણે ગણપતિનો જન્મ, બાળકનો શિરછેદ, શિવે બાળકને સજીવન કર્યો, ગણપતિએ પૃથ્વીની પરિક્રમા કરી, તારકાસુરનો પુત્રોની કથા સમાપ્ત. બોલો ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર મહાશિવપુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે. ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે, જેના ભક્તોને શિવપુરાણનું થોડુંક શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોના રોગ, દોષ, પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું. તો મિત્રો, આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, જય મહાદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.